પોરબંદરના પ્લોટ ખાતે જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી આવેલી છે જેનો સંચાલક વીસ કરોડથી વધુ રૂપિયાનું ફૂલેકું ફેર વિનાશી છૂટ્યો હોવાની ચર્ચા જાગી છે ત્યારે વધુ એક આધેડે બત્રીસ લાખ ગુમાવ્યા હોવાનું પોલીસને જણાવાયું છે પોરબંદરના પ્લોટ વિસ્તારમાં છેલ્લા બાર વર્ષથી કાર્યરત જલારામ ક્રેડિટ કો ઓપ સોસાયટીમાં અનેક લોકોએ વિશ્વાસ કરી અને મોટી રકમ બચત માટે ભરી હતી અનેક લોકોએ માસિક બચત માટે પણ રકમ ભરતા હતા તો અનેક લોકોએ પોતાની મરણ મૂડી ફિક્સ ડિપોઝિટ રૂપે પણ આ સોસાયટીમાં રાખી હતી પરંતુ છેલ્લા ઘણા સમયથી આ સોસાયટીનું સંચાલન કરતો સંજય દાવડા અહીં આવ્યો ન હતો અને હાલ લગભગ એકાદ માસથી આ સોસાયટીની ઓફિસ પણ બંધ હાલતમાં છે જેથી અહીં બચત કરનાર વર્ગ ચિંતામાં મુકાયો છે એક દાયકામાં સંચાલકે હજારો લોકોનો વિશ્વાસ જીતી લે કરોડોનું રોકાણ કરાવ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે જેમાં નિયમિત બચત કરનાર પાલિકાના સફાઈ કામદારો શાકભાજીના ધંધાર્થીઓ ઉપરાંત અન્ય વેપારી અને નોકરિયાત વર્ગનો સમાવેશ થાય છે ત્યારે વધુ એક વૃદ્ધ પોતાની મરણ મૂડી ફસાય હોવાથી રજૂઆત કરવા કમલાબાદ પોલીસ મથકે દોડી ગયા હતા રઘુવંશી સોસાયટી સામે રહેતા ચંદુલાલ દેવસીભાઈ ડોડિયા નામના વૃદ્ધે પોલીસને લેખિત ફરિયાદ અરજી આપી જણાવ્યું હતું કે સંજય વિનોદ રાય દાવડાએ તેની આખી જિંદગીની કમાણી અને બચત રૂપિયા બત્રીસ લાખ હતી તે લઈ અને નાસી ગયો છે તેણે સંજયનો વિશ્વાસ કરી સોસાયટીમાં રકમ મૂકી હતી હવે તેનો ફોન પણ બંધ આવે છે હું ચંદુલાલ દેવસભાઈ ડોડિયા રઘુવંશિંહ સોસાયટી સામે પો છાયા પોરબંદર સંજયભાઈ દાવડા જલારમ સોસાયટીવાળા તેટલી સોસાયટીવાળા છે એમાં રૂબરૂ અમે પૈસા દર દર માસે અમે જમા કરાવતા માસિક વાર્ષિક અને છ છ મહિ છ વર્ષે ડબલવાળા સ્કીમમાં અમે રોકાણ બત્રીસ લાખ દસ હજારનું રોકાણ કરેલ છે અને તેઓ રૂબરૂ હતા ત્યારે અમને દર માસે અમને વ્યાજ રૂબરૂ આપતા પણ આ દિવાળીના આગલા મહિનાથી તેઓ જાત્રા કરવાનું બહાને કરીને વયા ગયા અને દિવાળી પછી અમે તમને પૈસા આપશું એવું વચન કહીને અમને આશ્વાસન આપેલ અને અત્યારે હાલ એમને દુકાન અમે રોજ જઈએ છીએ ફોન કરી છે પણ ફોન ઉપાડતા નથી સ્વીચ ઓક આવે છે તો અમારે શું કરવું એ આપ સાહેબને વિનંતી છે અહીંયા પોલીસ સ્ટેશન કમલાબાગ આવીને અમે રૂબરૂ કમ્પ્લેન કરેલ છે અને લેખિતમાં અરજી આપેલ છે સોસાયટી દ્વારા થોડા સમય પૂર્વે જ બિરલા હોલ ખાતે સેમિનાર યોજી સોસાયટીની પ્રગતિ વિશે અને કામગીરી વિશે મસમોટી વાતો કરી હતી અને રોકાણકારોને આકર્ષવા પ્રયાસ કર્યો હતો આ સોસાયટીમાં રોકાણ કરનાર મોટી ભાગે ગરીબ અને મધ્યમ વર્ગના હોવાનું જાણવા મળે છે ત્યારે તેઓના પરસેવાની કમાણી તેઓને વહેલી તકે પરત મળે તે જરૂરી છે આ શખ્સ દસ નહીં પરંતુ વીસ કરોડથી વધુ રકમનું કરી અને નાસી ગયો હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે સોસાયટી દ્વારા ધનલક્ષ્મી ડિપોઝિટ સ્કીમ ચલાવવામાં આવતી હતી જેમાં છ વર્ષે નાણાં બમણા ઉપરાંત વધારાના પાંચ આપવાનો વાયદો કરવામાં આવતો હતો ઉપરાંત ફિક્સ ડિપોઝિટમાં વાર્ષિક બાર ટકા વ્યાજની લાલચ અપાતી હોવાનું પણ જાણવા મળે છે ઉપરાંત પેન્શન યોજનામાં રૂપિયા એક લાખની ફિક્સ ડિપોઝિટ પર દર મહિને તે નવસો રૂપિયા આપતો હતો બેંક વ્યાજ અને હોવાથી તથા એક દાયકાથી વિશ્વાસ કેળવી લીધો હોવાથી હજારો લોકોએ અહીં બચતના નાણા જમા કરાવ્યા હોવાનું જાણવા મળે છે નિપુર પોપટ સાથે અશોક થાનકી ગુજરાત ન્યૂઝ પોરબંદર